તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમારું બધાને? સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. અને આજે છે રવિવાર અને જો અત્યારે તો હું અત્યારે તો દુકાને તો જાઉં. તમને અત્યારે બધે દુકાને તો તમને અત્યારે અહીં સૌ. અને પછી આપણે ઘરે બરે હમણાં જઈશું ને એના કારણે આગળ શું થાય તેની વ્લોગમાં જોડાયેલા રહેજો. અને આજ છે રવિવાર, એટલે રવિવારનું રહ્યો સૌ માનતા હતી એટલે. અને સાંજે જઈશું આપણે બધા મેલડીમાના ગઢડિયા દર્શન કરવા. તો બધા વ્લોગમાં એન્ડ સુધી જોતા રહેજો. શું શું થશે આગળ તમને જોવા મળશે, તો બધા કન્ટિન્યુ જોતા રહેજો.
બસ જો દુકાન બુકાન હતો અને આવી ગયો છો. અને તો તમને આગળ મેં કીધું હતું કે રવિવાર રહ્યો છો અને આપણા બહાર આણો છે. જો એ ઘણા સેવડો છે અને ક્રંચી વેફર છે. તો હાલો ફરાળ કરી લે, બપોર બપોરા કરી લો અને પછી આગળ કાંક વ્લોગમાં મળું. કૂવો બો ભર્યો હોય તો નાસી બાસ્યું એ વ્લોગમાં તમને જોવા મળશે. તો હાલો અત્યારે ફરાળ બળા કરી લઉં અને બપોર બપોર જે કાંઈ કહેવાય એ કરી લઉં, પછી આગળ તમને વ્લોગમાં મળું. તો બધા જોડાયેલા રહેજો, કન્ટિન્યુ જોતા જોતા રહેજો.
એ ફરી ફરા ફરા બોલતા શીખો, બોલતા અંદર અંદર.
વિડીયો ઉતારતો રે.
બોલતા. ઓયલા બંધ કરી.
બસ હવે તો કહું નાઈ ધોઈને બહાર નીકળી ગયા છે. જો તો ટાટ બાટ વાય છે. મારા જતીનભાઈ છે, મારા જયરાજભાઈ, મારા સંદાભાઈ અને આ છે મારા સાહિલભાઈ. હું કે કેક અમને ના મજા આવી, તમને જોવાની કેક મજા આવી?
બહુ મજા આવી.
તમને?
બહુ મજા આવી.
ચાલો ને, બહુ મજા આવી છે અને આપણે જવું છે હવે ઘર બાજુ, ઘર ઘર પર બદલાઈને પછી તમને વ્લોગમાં મળું. બસ હવે જો સાંજ પડી ગઈ છે ને અહીંયા આપણે બનાવી નાખ્યું છે અત્યારે જો બાજરાના રોટલા છે, ભરથું એન પર ભરથું ને એવું છે, એન પર મૂળો છે, કાકડી છે. જો ભરથું ભરથું વાળું રેડી તૈયાર છે. તો હાલો હવે બધાએ વાળું કરવા અને હું પણ વાળું કરી લઉં ને પછી જવાનું છે આપણે માતાજીએ દર્શન કરવા. તો બધા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો સારું, હાલો વાળું કરી લઉં. તો જો ગઢડિયા જવાનો સમય થઈ ગયો છે. આ છે અમારા પરેશભાઈ, જો અત્યારે તમે જોઈ શકતા હશો. આ છે અમારા જતીનભાઈ, સાહિલભાઈ, મેહુલભાઈ, સુનિલભાઈ. આ છે અમારા કૌશિકભાઈ, બાતા બાતા જઈ રહ્યા છે. આ છે અમારા સંદાભાઈ. સંદાભાઈ, ટાઈટ કેક હોય છે? આ છે અમારા જયરાજભાઈ ને બાકી મજા મજા કયો ને અમારા સાહિલભાઈ છે. જાવું છે ને ગઢડિયા મેલમાં દર્શન કરવા. બધા જો દર્શન કરવા જાય છે ભાઈઓ ભાઈઓ ને બધા કન્ટિન્યુ જોડાયેલા છે આપણા વ્લોગમાં. જે તમને દર્શન બર્શન બધું કરવાનું હોય તો બધા કન્ટિન્યુ રહેજો. બાકી જો અત્યારે બધા જઈએ છે. બધા જવું હોય ને?
હા.
બસ હવે જો માતાજીના દર્શન કરવા પુગા બુગા માથે સેવી. હવે અહીંયા બધા હેલા આવે છે. સાથે અમારા સંદેશભાઈ છે અત્યારે તો સાહિલભાઈ ને જતીનભાઈ ને બાકી જો મોજ મસ્ત છે. હાજી હા, નાઇટમાં મારા સાગરભાઈ ને બધા જોવે બધા.
ભાઈ ભાઈ આવ્યા છે બધા અને જાય છે દર્શન કરવા. કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બાકી જો સામે મંદિર દેખાય છે, જો અત્યારે તમને દેખાઈ રહ્યું છે, તો નાકણા જઈને દર્શન બર્શન કરવી અને મોજ મોજ કરવી. સાંજે નાઇટની મોજ કેવી છે જરા કોમેન્ટમાં કહેજો. સર હાલો દર્શન કરવા જઈએ.
બોલતા હતા. ઉતા ઉતા પાછા ઉતા ઉતા મારે મેલડી મારા મંત્ર બોલ. ઠીક હે, ઠીક હે.
પગે પગે લાગી લો હાલો.
મને દેખાડે.
હા, એ તો જ તે. હા, આવડો આ હોત.
પાછળ દેખાડે.
હા, ઓલો સાગર આયકણ આવડો આ રહ્યો યાર. બોલો હનુમાન દાદાની જય. હાલો હનુમાન દાદા દર્શન બર્શન કરી લીધા ને હાલો આમ આગળ જઈ કન્ટિન્યુ બધા જોડાયેલા રહેજો. તો હાલો હાલો આમ નાળે બાળે વધારવા જઈએ.
અને બસ હવે જો પણ નાળિયેર બાળિયેર વધારે આવી ગયો છે અને જો નાળિયેર વધારે રહ્યું છે ને અમારા ભાઈએ જો નાળિયેર વધારી દીધું છે. આપણે એટલી બધી કાંઈ મહેનત કરવી પડી નથી, આપણે વ્લોગ ઉતારતા હતા કારણ કે એટલા માટે આપણને ભાઈ ઉતાર નાળિયેર વધારી દીધું ને એને પણ પબ્લિક જો માતાજીનું ના બધું તેમ જો તો કન્ટિન્યુ.
ના તને લઈ લીધો પછી કઈ. તો વેસ્ટ ટાઈમ થઈ ગયો છે અહીંથી ખસકાવાનો. હાલો ખસકે એમ ઘર પર જાય. ઓકે, જોડાયેલા રહેજો કન્ટિન્યુ. બાકી જો અત્યારે જઈએ છીએ કા ગાબા હામી મળી ગઈ છે. હું કેવું બાકી પરેશભાઈ?
રમેશભાઈ આ બાજુ દેખાય દો નોલા. રમેશભાઈ.
હા, એ તો આમ છે જ તે, એનું તો કઈ વાંધો છે નહીં. એમના પોતા यहाँ पे से वो आ गया એટલે चलेगा सब कुछ। तुम देखते रहो, बस टोपीबाज यहाँ पे है तो सब कुछ चलेगा। वो कहाँ गए सब? आ गए सब भाग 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 लेने गए।
नहीं, आन माना गए। ઉડે તો
हाँ, ये બીજું કાંઈ?
अगर आपको भी इस व्लॉग में आना है तो कल आना, क्योंकि आज तो हमारी बारी है।
<laughs> યસ, तो બધા कंटिन्यू जोड़ा करेगा।
बस इतना बहुत हो गया।
ये तो नाले बाल बता दिया है और चेस बेस लेके घर जा रहे हैं। ઘરે જાય છે. બસ
એને એમના પરસાદી કહેવાય એને.
હા, એ પ્રસાદી પ્રસાદી. તો આમ જઈને હમણાં બધા ખાઈ બાવી.
આવા તમે કેવો વ્લોગ ઉતારો, તમારે હું વ્લોગ ઉતારવો હવે?
જોડાયેલા રહેજો. ના ના, તો તમે ચાલુ કરી દો.
અમે ચાલુ કરી દઈએ, આખું ગુજરાત ગાંડું છે ભાઈ.
આપણે ગુજરાત ગાંડું કરી એમ છે.
અંબાણી અંબાણી એમાં પગે પડે, તમારે સંપલ લાવો, અમારે જોતું હોય એમ કે.
ના ના, એવું જ નહીં કે, પણ તો ચાલુ કરો, પણ અમારી જે થોડીક મહેનત કરો તો તમને પણ ખબર પડે કે કેવી રીતના વ્લોગ બ્લોગ બને છે, કેવડો ટાઈમ લાગે.
હા.
હા, કોણ કોણ જોવે જરા કહેજો. અને પાછા
આ તમારે કોર્ટની શેન ખરાબ થઈ ગઈ, કાલ હરખી કરતા આવજો ભાઈ.
ના ના, રેડી જ છે. જોવો તો ભાઈ, કઈ વાંધો છે? જોવો તો જો.
બહુ બહુ ખુલ્લોમાં પછી મારા હાથ.
ના ના ના, એવું કાંઈ નહીં, પણ તો જોડાયેલા રહેજો હવે તમે, બરોબર?
બરોબર, હાલો.